અરવલ્લી જિલ્લાના મોડાસાખાતેજિલ્લાકોગ્રેસકારોબારી સમિતિની મિટિંગ એઆઈસીસીના ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ સુભાષિની યાદવના અધ્યક્ષ સ્થાને મળી, જેમાં ધારાસભ્ય અને પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કમલેન્દરસિંહ, ઉપપ્રમુખ જયદત્તસિંહ પુવાર, ઇન્ચાર્જ દિનેશભાઈ ગઢવી, મહામંત્રી અરુણભાઈ પટેલ, મહામંત્રી નઈમભાઈ મિર્ઝા, ચેરમેન સલીમભાઈ બાકરોલિયા, ગુલામ હુસૈન ખાલક, કાદર અલી સૈયદ, ધનસુરા માઇનોરિટી સેલના ચેરમેન યુસુફભાઈ કલાલ, તાલુકા પ્રમુખ વદનસિંહ મકવાણા તેમજ કોંગ્રેસના આગેવાન કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી. સભાને સંબોધિત કરતા ઓલ ઇન્ડિયા કોંગ્રેસના ગુજરાત રાજ્યના ઇન્ચાર્જ સુભાષિની યાદવે જણાવ્યું કે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીએ લોકસભા ચૂંટણીમાં ખૂબ સારું પ્રદર્શન કર્યું છે. આપણા નેતા રાહુલ ગાંધી હંમેશા ગરીબો, મધ્યમ વર્ગ, બેરોજગાર યુવાનો તેમજ મહિલા અત્યાચાર માટે અવાજ ઉઠાવે છે. ન્યાય યાત્રા દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસમાં જોડાણ કરી રહ્યા છે. સરકાર તમામ મોરચે ફેલ થઈ રહી છે. જનતા મોંઘવારી, બેરોજગારી, મહિલા અત્યાચાર, યુવાનો, ખેડૂતો, નોકરિયાતો દરેક વર્ગ પરેશાન છે. ત્યારે રાહુલ ગાંધીના સંદેશ ડરો મત ડરાઓ મત જનતા સુધી ઘેર ઘેર પહોંચાડવા આવાહન કરવામાં આવ્યું છે. આગામી નાની મોટી તમામ ચૂંટણીઓ ગંભીરતાથી લડવા અને કોંગ્રેસના ઉમેદવારને સાથ આપી જીત મેળવી શકે તેમ આયોજન કરવા હાકલ કરી છે. રિપોર્ટર મૌલિક શાહ, મોડાસા.